નમસ્કાર, કેમ છો? હું છું સિતાબ કાદરી, આપ જોઈ રહ્યા છો voice of India news channel. Ambaji ખાતે એકાવન શક્તિપીઠ પરિક્રમા અત્યારે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં ભક્તો અરવલ્લીની ગિરિમાળા જય અંબેના નાદથી ગુંજાવી રહ્યા છે. મોટી સંખ્યાના અંદર લોકો અત્યારે આવે છે, સરકારની કરેલી સેવાઓની પ્રશંસા કરે છે. જ્યારે આજે પચાસ બહેનો આનંદ ગરબા દ્વારા સવારે દસથી રાત્રિના દસ સુધી સતત ભજન રામધૂન ચલાવવામાં આવી હતી અને મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો હતો અને સતત દસથી દસ સુધી રામધૂન ચાલી હતી. અને આ પ્રસંગે સેવા સંસ્થાના ટ્રસ્ટના પ્રમુખ તેમણે તમામ બહેનોને શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું અને મોટી સંખ્યાના અંદર એક અનેક અનેરો ભક્તિનો માહોલ જોવા અત્યારે મળી રહ્યો છે. લોકો ખૂબ જ ઉત્સાહથી અત્યારે મા અંબાના ધામમાં એકાવન શક્તિપીઠની પરિક્રમા કરી રહ્યા છે. શું કહ્યું, સાંભળો.
જય અંબે. આજે શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ ગબ્બર અંબાજી ખાતે બીજો દિવસ છે. આપણે જોઈ શકીએ છીએ જ મોટી સંખ્યામાં પરિક્રમાવાસીઓ, માઈ ભક્તો ઉમટી પડ્યા છે અને અવિરત આવતા જાય છે. અહીંયા ભારતભરની તમામ શક્તિપીઠો, આ સિવાય જે ભારતનો ભૂભાગ હતા પહેલાં એવા બાંગ્લાદેશ, પાકિસ્તાન, શ્રીલંકા, આ જે બધા દેશો છે એમાં પણ કેટલીક શક્તિપીઠો આવેલી છે. અત્યારે એ શક્તિપીઠોની યાત્રાએ આપણા દેશના બધા લોકો જઈ શકતા નથી, તો એ શક્તિપીઠોના પણ અહીંયા મંદિરો બનાવેલા છે. એટલે તમામે તમામ ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, શ્રીલંકા, નેપાળ એ તમામે તમામ દેશોમાં આવેલા શક્તિપીઠોની અહીં પ્રતિકૃતિ મંદિરો એવા ને એવા જ અને એ જ રૂપે પૂજા અર્ચના અહીંયા મા ભગવતીની, મા શક્તિની કરવામાં આવે છે. અને આ માઈ ભક્તો તમામે તમામ શક્તિપીઠનો અહીં દર્શનનો લાભ લઈ રહ્યા છે. એ અને દર વર્ષે આ મહાસુદ બારસ, તેરસ અને ચૌદસના આ દિવસોમાં અહીં આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અહીંયા પરિક્રમા મહોત્સવ ઉજવાય છે અને એમાં અવિરત વધારો થતો થાય છે, ઉત્સાહથી ભક્તો જોડાતા જાય છે. એ સૌ માટે આનંદની વાત છે.
આવતીકાલે છેલ્લો દિવસ.